આમોદ નહેરોમાં પાણી આવતા ધારાસભ્ય સહિત ખેડૂતોએ નર્મદા મૈયાના વધામણા લીધા. આમોદ નગર સહિત પંથકમાં ખેતી માટેના પાણીની તાતી જરૂરિયાત હોય ખેડૂતોએ નહેરોમાં નર્મદાના પાણી છોડાવવા માટે રજૂઆત કરી હતી. ખેતરમાં ખેડૂતે મહામહેનતે વાવેલો ઊભો પાક સુકાઈ રહ્યો હતો, જેથી ખેડૂતનો ઊભો પાક બચાવવા માટે પાણીની ખાસ જરૂર જણાતા કિસાન મોરચાના પ્રમુખ રાહુલ પટેલે આમોદ જંબુસર મત વિસ્તારના ધારાસભ્ય ડી.કે. સ્વામીને નર્મદા નદીનું નહેરોમાં પાણી છોડાવવા માટે રજૂઆત કરી હતી. જેથી ધારાસભ્ય ડી.કે. સ્વામીએ નહેર વિભાગથી માંડી મુખ્યમંત્રી સુધી રજૂઆત કરી હતી. આજ રોજ આમોદમાં નર્મદા કેનલમાં પાણી આવતા ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી. સમા ચોકડી પાસે આવેલી ભરૂચ ડિસ્ટ્રિક્ટ કેનાલ પાસે ધારાસભ્ય ડી.કે. સ્વામી તેમજ ખેડૂતોએ નર્મદા મૈયાને શ્રીફળ, ચૂંદડી તથા ફૂલહાર અર્પણ કરી વધામણા લીધા હતા. આ પ્રસંગે ખેડૂત આગેવાન રાહુલ પટેલ, આમોદ શહેર ભાજપ પ્રમુખ ઇન્દ્રસિંહ રાજ, મહામંત્રી પ્રમોદ પટેલ, નગરપાલિકા પ્રમુખ જલ્પા પટેલ, ઉપપ્રમુખ જસુભાઈ રાઠોડ, કારોબારી અધ્યક્ષ ગીતા પટેલ, પાલિકા સદસ્ય ઉષા પટેલ, બીજલ ભરવાડ, કમલેશ સોલંકી, અક્ષર પટેલ તેમજ ભાજપના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય ડી.કે. સ્વામીએ નહેરમાં પાણી છોડવા બદલ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો આભાર વ્યક્ત કર્યો હતો અને ખેડૂતોને વિવેકપૂર્વક પાણીનો વપરાશ કરવા જણાવ્યું હતું. ધારાસભ્ય ડી.કે. સ્વામીએ જણાવ્યું હતું કે નહેરોની સાફ સફાઈ કરવા માટે અધિકારીઓને સૂચના આપી દીધી છે.
શહેર તથા આમોદ તાલુકામાંથી પસાર થતી આમોદ ડિસ્ટ્રિક્ટમાં નર્મદા નહેરનું પાણી છોડવામાં આવ્યું. આજના દિવસે આ વિસ્તારના ખેડૂતો તેમજ ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો, આમોદ નગરપાલિકાના ચૂંટાયેલા સૌ આગેવાનો દ્વારા આજે નર્મદા નહેરના પાણીને વધાવવામાં આવ્યા. આજના દિવસે હું મા નર્મદાના ચરણોમાં પ્રાર્થના કરું કે નર્મદાના પાણી દ્વારા ખેડૂતોમાં જે ખુશાલી પ્રસરી છે અને તેના દ્વારા આમોદ વિસ્તારના તમામ ખેડૂતો ખૂબ સુખી થાય. મોદી સાહેબનો સંકલ્પ છે, એ સંકલ્પ આપણે બધા સૌ સાથે મળીને પાણીને આપણે જરૂરિયાત પ્રમાણે વાપરી અને આ વિસ્તાર ખૂબ સુખી થાય એવી મા નર્મદાના ચરણોમાં આજના દિવસે પ્રાર્થના. વિશેષમાં આજે સંવિધાન દિવસ છે, તો આપણે પણ બાબા સાહેબના વિચારોને પણ સાથે લઈ ચાલી અને આ વિસ્તાર ખૂબ સુખી થાય, ખૂબ આગળ વધે એવી આજના પવિત્ર દિવસે મા નર્મદાના ચરણોમાં પ્રાર્થના.
VMP news, think positive.